તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક આપણા નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, ઘણા સમયથી આપણે જ્યારથી મરચા ઉતાર્યા ને ત્યાં આપણી પથારી હકેલાય ને આપણા મરચા ઉતાર્યા, પછી વેચ્યા, ત્યાં સુધીમાં આપણે એક મરચાનો આપણે વીડિયો પણ નથી બનાવ્યો અને આમાં ચક્કર તો આપણે રોજ આમાં મારતા હોઈએ છીએ, પરંતુ હાલ એવું કોઈ આપણે એનો વીડિયો નથી બનાવ્યો. તો આજે કંઈક આપણે મરચી બાબતે થોડુંક આમાં કેવા ઉતારવા જોવે અને શું આમાં હજી કેટલી વીણી આવશે અને કઈ આપણી વેરાયટી છે એની થોડીક આપણે વાત કરવી છે. જોકે દેશી મરચાનો આપણે શબીરભાઈ પાસેથી સરસ રીતે એનો અભિપ્રાય લીધો. તો દેશી આપણે તો સાનિયાનું વાવેતર છે, તો સાનિયા જે મરચા આપણે જે વેરાયટી છે એ સાનિયાની છે અને આમ જોવા જઈએ તો સાનિયામાં પણ ખૂબ સારું એવું ઉત્પાદન મળે જ છે. આપણે દર વર્ષે સાનિયાનું વાવેતર કરીએ છીએ ને આની અંદર આપણે એક વીણી અત્યારે હાલ કરેલી છે અને સરસ રીતે અત્યારે આમ જોવા જઈએ તો હજી જે બીજી વીણીને આપણે તૈયારી કરીએ છીએ, પરંતુ મરચાં થોડાક ઓછા પાકેલા છે, લાલ ઓછા થયેલા છે. એટલે જે આપણે ચોમાસા દરમિયાન જે વરસાદ થયા હતા એના કારણે થોડોક ફાલમાં વધઘટ થઈ છે, કારણ કે ફાલ લાગે ને વરસાદ થતો તો થોડાક ફાલ પણ ખરી ગયા ને પાસતરા જે મરચાં છે એ થોડાક વધારે ફરીથી લાગેલા છે. તો હજી લીલા મરચાં વધારે છે. અને હવે આમ જોવા જઈએ તો આપણે કેવા મરચાં ઉતારવા જોઈએ, તો સૌથી પહેલા તો આપણે વાત કરીએ તો જે આપણે જે અનુભવ છે એ પ્રમાણે જો વાત કરીએ તો જે આ રીતના થોડોક કરસુલી વળી ગયા હોય એવું મરચું જો આપણે ઉતારીએ તો એમાં સરસ રીતે લાઇટ આવતી હોય છે અને સારું એવું એમાં બગડવાની શક્યતા ઓછી રહેતી હોય છે. પરંતુ જો આપણે આવા લાલ આ રીતના જે જો લાલ ઉતારી લઈએ તો આમાં હજી બગડવાની શક્યતા વધારે રહેતી હોય છે, ફોરવર્ડ નીકળવાની શક્યતા વધારે રહેતી હોય છે. તો આપણે આ બધાય તો જો કે આવા ન જ થાય, અમુક જે આગળ પાછળ મરચાં લાગેલા હોય એના કારણે થતા હોય છે. પરંતુ જો આપણે આવા વધારે મરચાં જો આવા થઈ જાય ને ત્યાર પછી એમાં ઉતારીએ તો ડીટીઓ પણ લીલમણી રહેતું હોય છે અને મરચાં કલરમાં પણ ખૂબ સારા આવતા હોય છે અને ભાવ પણ ખૂબ સારો આવતો હોય છે. તો જો વધારે પણ આજે હજી આપણે આમાં ઉતારવામાં થોડાક દિવસ જાળવવું પડે એમ છે, કારણ કે આ જે કરસુલી પડેલા મરચાં થોડાક ઓછા છે અને આવા લાલ લાલ થઈ ગયેલા મરચાં થોડાક વધારે છે. એનું મુખ્ય કારણ એ છે કે આપણે જે સાતમ આઠમમાં અને વરસાદ આમ જોઈએ તો ચોમાસું ખૂબ લાંબુ ચાલેલું હતું, એટલે જે આપણે ફ્લાવરિંગ લાગતું અને વરસાદ થતો એટલે જે મરચું ખરી જતું અને ત્યાર પછી થોડા થોડા મરચાં એમાં લાગતા. અને આમાં આપણે આમ જોવા જઈએ તો મહેનત પણ આ વર્ષે ખૂબ જ કરી છે અને આ વર્ષે ભાવ પણ ડીમ છે. જે સાતમ આઠમમાં વરસાદ થયો એમાં ઘણા ખેડૂત મિત્રોની મરચી ઊભી પણ સુકાઈ ગઈ છે, પરંતુ આપણે જે મલ્ચિંગ કાગળમાં છે એટલે આપણી મરચી થોડીક રહી ગઈ છે. ને આમ જોવા જઈએ તો અત્યારે મરચાનો પાક છે, અત્યારે આમ જોવા જઈએ તો આમ થોડી ઘણી તો ઉતરે એમ થઈ ગઈ છે, ઘણા મરચા આવા થઈ ગયા છે. તો આપણે 4-5 દિવસ પછી આને ઉતારવા પણ પડશે. અને વધારે જો આપણે જો આમાં આમ આમ મહેનત કરવા જઈએ તો આમાં મરચીમાં થોડીક મહેનત વધારે રહેતી હોય છે, કારણ કે આને ઉતારીને ત્યાર પછી આમાં પથારીમાં પણ ઘણા સમય આપણે મથવું પડતું હોય છે. બગાડ વેવો અને ત્યારબાદ એમાં ક્વોલિટી કરવી એવું વધારે આમાં રહેતું હોય છે. તો જે આપણે જ્યાં જે આપણો અનુભવ છે ચાર ગણ જો આપણે વાત કરવા જઈએ તો જે આવા મરચાં છે એવા વધારે લઈ લેવા જોઈએ. ને ઉતારતી વખતે જો આવું અધકચરું, અડધું લાલ અને અડધું લીલું એવું ન લેવું જોઈએ. જો એ મરચું કદાચ આમાં બટકની જાત છે, પછી આમાં તૂટી જાય તો પણ આપણે લઈ લેવું જોઈએ. પરંતુ જે ઉતારવામાં આપણે જે મજૂર કીધેલા હોય એને જો અડધું લાલ અને અડધું લીલું મરચું લેવાની આપણે ના પાડવી જોઈએ. આવું અડધું લાલ અડધું લીલું એવું આપણે મરચું ન ઉતારવું જોઈએ. પછી જે આમાં હાલવામાં એ ખરતા હોય એ તો આપણે આમ થાય થેલીમાં લેવાના જ હોય છે. તો જે દર્શક મિત્રો, જ્યાં હું વાવેતર કરું છું એ લગભગ 10થી 12 વર્ષથી હું મરચીનું વાવેતર કરું છું. અને આપણે જે આ વખતે ફોરવલ પેલી વીણીમાં વધારે નીકળ્યું હતું, કારણ કે વરસાદ લાંબા આવ્યા હતા, એના કારણે ફોરવલ આ વખતે પેલી વીણીમાં વધારે નીકળ્યું હતું. ને હવે આ બીજી વીણીમાં એટલું બધું લગભગ તો નહીં નીકળે. ને આપણો જે લાલ મરચાં વધારે છે તો આને 4-5 દિવસ પછી ઉતારવાની ગણતરી છે. ને જે આપણે જો આખું લાલ થઈ ગયું એને લીલી તો બહુ ન વાંધો આવે, પરંતુ જે આપણે પહેલા કહ્યું એમ અડધું લાલ અડધું લીલું એવું જો મરચું લીલી તો એને બગડવાની શક્યતા રહેતી હોય છે પથારીની અંદર. તો વધારે તો સારામાં સારું ઉતાર જો આપણે કહીએ તો કરસોલી પડી ગયેલું, કારણ કે એનું ડીટીયું પણ લીલમણી રહે છે અને કલરમાં પણ ખૂબ સારું નીકળે છે. પરંતુ આપણે લાલ પણ જો આવું તોડ લઈએ તો ચાલે. તો આને પથારીમાં વધારે રાખવા પડતા હોય છે. અને આમ જોઈએ તો બે આમાં આ વહેલા સુકાઈ જતું હોય છે અને આ પછી સુકાતું હોય છે. તો પથારીમાં પણ આપણે આને અલગ કરવા પડે છે, કારણ કે આ વધારે પહેલા સૌથી 4-5 દિવસમાં સુકાઈ જાય અને આને સુકાતા 15 દિવસની વાર લાગે છે. તો જે અમારા સાનિયાનું વાવેતર છે, આપણે ચોમાસા દરમિયાન આને ડાયરેક્ટ બી મૂકીને વાવેતર કરેલું છે. અને આમાં આપણે જે આના વીડિયો છે એ પણ યુટ્યુબ ચેનલમાં ઘણા બધા છે. શું આપણે આમાં માવજત કરી છે, શું આમાં દવાઈઓ વાપરી છે, બધા વીડિયો આપણે યુટ્યુબ ચેનલમાં છે. તો દર્શક મિત્રો, જ્યાં મારો અનુભવ છે તમારી સાથે હું આ વિડીયોના માધ્યમથી શેર કરું છું. તો આપણે જેમ પહેલાં કહ્યું એ રીતના કરસોલીવાળા મરચાં હોય તો ઉતારવામાં જો આવે તો સારો કલરમાં ને એમ આવે છે, ને આવું મરચું જો ઉતારવામાં આવે તો આ પથારીમાં વધારે રહેતું હોય છે, પરંતુ આ કલરમાં બહુ ઓછું આવે છે. ને ડીટીયું આપણે જ્યારે મરચું સુકાય એમાં સફેદ થઈ જતું હોય છે અને આનું ડીટીયું લીલમણી રહેતું હોય છે. તો આ વિડીયોમાં દર્શક મિત્રો બસ એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.